પરીક્ષા એક એવી વ્યવસ્થા છે જેમાંથી સૌએ ક્યાંક ને ક્યાંક આ વ્યવસ્થામાંથી પસાર થવું પડે છે. યાદ કરો આપણું બાળપણ. પરીક્ષા આપવા બેસીએ ત્યારે ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે આખું વર્ષ ખૂબ મહેનત કરે, તૈયારી કરે અને મનથી પરીક્ષા આપે અને સરસ રીતે પરીક્ષામાં પાસ થાય. અને ઘણા વિદ્યાર્થીઓ એવા પણ હોય છે જે આસપાસ બેઠેલા લોકોની નકલ કરે અને પરીક્ષામાં પાસ પણ થઈ જાય. નવાઈ લાગે ને કે કોઈ પણ પરિશ્રમ અને તૈયારી કર્યા વગર પરીક્ષામાં પાસ કેવી રીતે થઈ શકે? જીવનના આ પડાવમાંથી પસાર તો થઈ ગયા, પણ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે જે નકલ કરે એ પરીક્ષામાં પાસ તો થઈ જાય છે, પણ સફળ નથી થતા, કારણ કે તે નકલ કરે છે અને તે પણ પ્રશ્નને સમજ્યા વગર. આવું આપણી સાથે આપણા જીવનમાં પણ થાય છે. આપણે આપણા જીવનમાં બીજાને જોઈએ છે, તેમની નકલ કરીએ છીએ અને તેમના જેવા બનવાનો પ્રયાસ કરીએ છીએ, પણ આવું કરવાથી ન આપણા જીવનમાં સફળતા આવે છે અને ના આનંદ મળે છે. કેમ? કેમ કે આપણે એ વાત ભૂલી જઈએ છીએ કે દરેક મનુષ્યનું વ્યક્તિત્વ અલગ હોય છે. આપણે બીજાની નકલ કરી જીવન વ્યતીત કરી શકીએ, પણ જો આપણે આપણા જીવનમાં સફળતા જોઈતી હોય, આનંદ જોઈતો હોય, તો એ વાતનું ધ્યાન રાખીએ, પોતાની જિંદગીના પ્રશ્નોના જવાબ પોતે જ શોધવા પડશે. સમજે તેને વંદન.